નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજ્યના જામનગરમાંથી કોંગો ફીવરનો એક કેસ નોંધાયો છે. 21 તારીખે 50 વર્ષના દર્દીને જીજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. દર્દીની છેલ્લા 7 દિવસથી સારવાર ચાલી રહી હતી. આ દર્દીમાં શંકાસ્પદ કોંગો ફીવરના લક્ષણો જણાઈ રહ્યા હતા. આધેડને આઇસોલેશન વોર્ડમાં રાખવામાં આવ્યા હતા. હોસ્પિટલે આધેડનો રિપોર્ટ લેબ ટેસ્ટ માટે પુણે મોકલવામાં આવ્યો હતો. દર્દીના રિપોર્ટમાં કોંગો ફીવર પોઝિટિવ આવ્યો હતો. દર્દીનો રિપોર્ટ આવે તે પહેલા જ મોત નીપજ્યું હતું. અમદાવાદના બાવળા શહેરમાં બાવળા બગોદરા હાઈવે પર આવેલી સાણંદ ચોકડી પર માતેલા સાંઢની જેમ આવી રહેલ ટ્રક ચાલકે ત્રણ રાહદારીને કચડતા બેના મોત થયા છે. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ, સાણંદ ચોકડી પર એક ટ્રક ચાલકે ચાલીને જઈ રહેલા એક વૃદ્ધ, એક 2 વર્ષના બાળક અને એક મહિલાને કચડ્યા હતા. આ ઘટનામાં વૃદ્ધ અને 2 વર્ષના બાળકનું ઘટના સ્થળે જ મોત થયું છે, જ્યારે મહિલાને ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. ઘટના સ્થળ પર પોલીસ આવી પહોંચી હતી અને બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે બાવળાની સરકારી હોસ્પિટલ ખસેડાયા છે. ઘટનાને પગલે હાઈવે પર ટ્રાફિક જામ થયો હતો, જેને પોલીસ ધીરે ધીરે હળવો કર્યો હતો. રાજસ્થાનની જોધપુર જેલમાં સજા કાપી રહેલા આસારામનો જામીન પર છુટકારો થયા પછી અમદાવાદના મોટેરા આશ્રમમાં 12 વર્ષ પછી તે પાછો ફર્યો હતો. જામીનમાં શરત છે કે આસારામ પોતાના અનુયાયીઓને મળી શકશે નહીં. તેમ છતાં તેના સાધકોને જાણ થતાં તેઓ આશ્રમમાં પહોંચવા લાગ્યા હતા. આશ્રમ પર સ્થિતિ ન બગડે તે માટે થઈને પોલીસ પણ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. સુપ્રીમ કોર્ટ દ્વારા આસારામને જામીન મળતા તે જોધપુર જેલમાંથી બહાર આવી ગુજરાત પહોંચ્યો હતો. હાલમાં તે અમદાવાદના સાબરમતી ખાતે આવેલા તેના આશ્રમમાં પહોંચ્યો છે. કચ્છના મુન્દ્રામાં એસી કોમ્પ્રેસરમાં બ્લાસ્ટ થવાનો બનાવ બન્યો છે. ઘરમાં લગાવાયેલા એસી કોમ્પ્રેસરમાં બ્લાસ્ટ થતા આગ લાગી હતી, જેમાં ગંભીર રીતે દાઝી જતા પિતા પુત્રીના મોત નીપજ્યા હતા, જ્યારે માતાની હાલત ગંભીર જણાતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. બનાવની જાણ થતા ખાનગી કંપનીની ફાયર વિભાગની ટીમ પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. હાલમાં પ્રયાગરાજમાં મહાકુંભ યોજાઈ રહ્યો છે. 140 વર્ષ પછી મહાકુંભનો આ યોગ સંયોગ સર્જાયો હોવાથી દેશ વિદેશમાંથી શ્રદ્ધાળુઓ ગંગા સ્નાન કરવા આવે છે. ત્યારે સાધ્વી ગીતા હરિને પ્રથમ મહામંડલેશ્વર બનાવવામાં આવ્યા છે. સાધ્વી ગીતા હરિ મૂળ ગુજરાતના છે. શ્રી પંચાયત નિર્મલ અખાડા દ્વારા તેમને મહામંડલેશ્વરનું પદ આપવામાં આવ્યું છે. સાધ્વી ગીતા હરિ પ્રથમ મહિલા મહામંડલેશ્વર બનતા તેમણે આભાર અને ખુશી વ્યક્ત કરી હતી. આ અખાડામાં પહેલા કોઈ મહામંડલેશ્વર મહિલા સંત નહોતા. હું પ્રથમ મહિલા મહામંડલેશ્વર બની છું. શ્રી પંચાયત નિર્મલ અખાડા દ્વારા આ મહામંડલેશ્વરનું પદ આપ્યું છે, તેના માટે સૌ સંતોનો આભાર વ્યક્ત કરું છું. મારા ગુરુજી જગતગુરુ અવિચલ દેવાચાર્યજી મહારાજની કૃપા અને અખાડાના મહંત જ્ઞાનદેવસિંહજી મહારાજના આશીર્વાદથી આ બધું શક્ય બન્યું છે.